ફૂલ બાકાજીકી હો, ફૂલ બાકાજીકી.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો ફરીવાર બાપાની પૂનમ આવી ગઈ છે. તો આજનું મેનુ છે ભૂંગળા બટેટા છે. વરસાદી વાતાવરણ છે તો છોકરાઓને ભૂંગળા બટેટા ભાવશે, તો ભૂંગળા બટેટાનું આયોજન છે. તો બાપુ ભૂંગળા બટેટા કરી નાખી.
ભૂંગળા બટેટા, ગુંદીને ગાંઠિયા.
ફૂલ બાકા જીકી.
હા, બાકા જીકી બોલાવી નાખો મોરે મોરો.
મોરે મોરો. તો હાલો પેલા બાપાને.
ગરમીની સામે મોરે મોરો તીખા ભૂંગળા બટેટા, ગુંદીને ગાંઠિયા.
ફૂલ મોજ.
હો, ફૂલ મોજ.
હાલો તો બાપાને પેલા સ્નાન કરાવી દઈ, પછી હવે બટેટા ને એવું બાફશું, ભૂંગળા તેરશું. તો બન્યા રહી જવું. બાપા સીતારામ. હાલ આપણા બટેટા આવી ગયા છે, સુધારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો. હાલો બાપુ, બટેટા આવી ગયા.
બટેટા સુધારવા બેસી જ જાઉં છું હો.
બેસી જ જાઓ. હાલો.
સાહેબ ઉતારું સુધારો.
એ છોકરા આવ, આમ નો હાલે, આમ જો આ ઓગરા રહીએ. હા, હાલ માર હરખો. આમ ઓગરા નો રહેવા જોઈએ, આમ મોઢું દેખાવું જોઈએ.
નથી. દેખાય.
હા ને? હાલો અમાર કશ્યપભાઈ.
ટાણે તો આવો લેવા.
હું
પગાર તો ટાઈમસર લઈ જઈએ, એક દી અગાઉ આવી.
તો હું નથી કરતો.
ઓગરા લઈ જઈએ. કોળો મારવાનો.
હાલો બાપાનો હાર લઈ આવી, કન્ટિન્યુ રહેજો. હા, હાલો બાપાનો હાર લઈ આવી, સોડા બોડા પીતા આવી. હાલો આપણી ખુશી 2.0. છોકરાઓ તો જાજા આવી ગયા. હે છોકરાઓ. હાલો બટેટા હવે કમ્પ્લીટ થવા આવ્યા હે, પછી સડાવી ઝૂલે.
હા, એ જ કરવાનું છે. વિપુલસિંહ ક્યાં વયા ગયા?
એ બાટલો ક્યાં? બાટલો.
બાટલો હમણાં આવી જાય, ફોન કરી દીધો, હમણાં આવે જ છે. તો 5 મિનિટમાં હેલિકોપ્ટરમાં આવે.
ઓહો હો.
હેલિકોપ્ટરમાં આવે.
અત્યારે પણ હેલિકોપ્ટર બધા એમાં યુદ્ધમાં ન હોય.
હેલિકોપ્ટર એક પર્સનલ મંગાવ્યું.
ઓહો.
પર્સનલ હેલિકોપ્ટરમાં આવે.
ફૂલ મોજ હો, વિપુલસિંહ નો બાટલો હેલિકોપ્ટરમાં આવે.
ત્યાં તો હું ઓલું કર્યું છે?
હાલો, બટેટા બાફવાનું પાણી થાય છે અહીંયા ગરમા ગરમ.
હું લાડુડી કેવું?
હું હે?
એ ક્યાં લાડુડી?
સીગમ સીગમ હે.
હાલી હો.
ઉપડું કે નહીં?
હવે ઉપડું હો, થઈ ગયું હો.
ઉપડું ઉપડું ભાઈ.
જો મેં મૂકે મેં.
હાલો, બકરીઓને જારા હો, હાલો લેવા આવ્યા હતા વિપુલસિંહની ઓફિસે. ફૂલ બાકાજીકી બોલાવી નાખી, ભૂંગળા તરવાના હે. ફુલ બાકાજીકી.
બોલ બાકાજી કી.
હાલો વિપુલસિંહ.
મોરે મોરો બાકાજી કી.
નથી ચૂલો
ચૂલો આપણે ત્યાં પડ્યો, ઓલો સ્ટીલનો પડ્યો છે ને, સ્ટીલનો ચૂલો લઈ લે.
ત્યાં પડ્યો હે.
હાલો હાલો, વરસાદ ચાલુ.
ઓકે હાલો.
ઓ હીરો લાગો પણ.
ફૂલ બાકાજીકી.
પાણીનો છાંટો નો ઓલું હોય.
હાલો, બાપાના હાર લઈને આવી ગયા છીએ. બાપાને હવે હારથી ભાઈ ભાઈ ફૂલ બાકા જીકી. હાલો, બે પેટી લઈને ઊભા હે. હાર પહેરાવી દે હો, 2 મિનિટ હો ને. હો હાલો.
એ કોને પગ લાગેલા?
હાલો ભાઈ ભાઈ, ફૂલ મોજ. આમ જો બાપા લાગે ઈ. કાંઈ ન ઘટે હો.
હાલો બેટી, આવવા દ્યો.
હાલો ઉપાડું બે હે ને, હજી કઈ છે ગોત જા.
પાઈજુ.
બે તને કીધું બે હરખું જો જા.
હાલો રેડી, અડાડી દ્યો.
વાહ, રેડી.
પેલી પાછી મને દઈ દેજો.
હાલો, આપણે ધજા ચડાવવાની છે હજી. હાલો ધજા. હાલો.
ચડાવી છે ને અત્યારે.
હા, રેડી રેડી. હાલો, આ બે પિન ને આમાં વાયરિંગ કરવાનું થોડું. હાલો, પેલા ધજા ચડાવી. હાલો હાલો, ધજા ચડાવવા. હાલો છોકરા, હાલો હાલો. અમે હાલ બાપાની ધજા ચડાવી દઈ. હાલો, જૂની કાઢ લઈ. લઈ.
વીમા વાળું હે ભાઈ.
હા હા, હાલો, ધજા ચડી ગઈ છે આપણી. ભાઈ ભાઈ, બાપા સીતારામ. ફૂલ મોજ હો, કાંઈ ન ઘટે. હા, ચડી ગઈ. બાપા સીતારામ. હાલો, ઉલરો હવે. વાંથી ઉતરશું. હાલો, અમે ઉતરી જાય હો પેલા. હાલો, બટેટા બફાવા આવ્યા છે જગાભાઈ.
હા હા.
હાલો, ફૂલ તાપ હો.
અમે કઈ ઘટે નહીં.
હાલો વાકા જીકી, ઉપાડો તો ખરા. એ કોકના ગાભા ક્યાં લીધા? હા હા હા, ફૂલ મોજ. જો બટેટા ઉપર
ઉડે તો જ આ હો.
ભાઈ ભાઈ. હાલો, ભૂંગળા તરવાનું તેલ થાય છે ગરમ. હા, આપણા ભૂંગળા. હા હા, ફૂલ મોજ વાળી ચટણી બાપુ બનાવે છે.
હિંગ જાજી નાખી હે.
શેની ચટણી છે બાપુ?
લસણ વાળી હો.
લસણ વાળી. ભાઈ ભાઈ.
હિંગ જાજી.
હાલો, આપણા બટેટા બફાઈ ગયા છે. જગાભાઈ કાઢે છે ગરમા ગરમ. ફૂલ મોજ. બાપા સીતારામ.
સીતારામ સીતારામ.
હાલો, બટેટા કાઢી લઈ. ચટણી બટણી જો તમે, હમણાં ચટણી બને જ છે આપણી. લાવો બીજો જારો.
એકને બોલાવી લે.
લાવો બનાવો. નિખિલભાઈ બટેટા કાઢવા માંડ્યા છે હવે. હા,
બાપા સીતારામ.
બાપા, ગરમા ગરમ હો.
ગરમા ગરમ શીરો તો નથી પણ બટેટા હે.
આ બટેટા ભલે પાણી પાઈ દે. હાલો બાપુ, જો ફૂલ મોજ આવી જાય છોકરાઓને. વાય ભાઈ, આમ જો ચટણી ખાલી પડે ઈ. ફૂલ મોજ હો બાપુ.
એમાં કાંઈ ન ઘટે.
ચટણી ખાલી એક નંબર. જોવો તમે, પાણી આવી જાય મોઢામાં. હા હા હા, ભાઈ ભાઈ, આમ જો બટેટું. હા હા હા, આમ જો.
એ શાક શાક મોબાઈલ.
હાલો, ભૂંગળા તરવાનું થઈ ગયું ચાલુ, ફૂલ મોજ.
આ કોઈ તમે અમારી કોઈ બહાર ન નીકળે.
હાલો, લઈ લો. કોથમરી ક્યાં? હાલો, ઘરેણું, ફૂલ મોજ. ભાઈ ભાઈ, ફૂલ મોજ. છોકરાઓને મોજ આવવાની છે હે. ભાઈ ભાઈ, આમ જો તમે ખાલી કેટલા કેટલાને મોઢામાં પાણી આવી ગયું, કોમેન્ટ કરી નાખજો. ભાઈ ભાઈ, બાપાનો થાળ સાહિલભાઈ ધરે છે. અહીંયા આવો પેલા. હાલો, ભૂંગળા બટેટા હો, બુંદી ગાંઠિયા.
ગઠિયા, ભૂંગળા, બટાટા.
હાલો, ધરી દ્યો. હાલો, છોકરાઓને આકલ મારવા જાય છે. થોડાક છોકરા આવી ગયા છે અને હજી બોલાવતા આવી તો. હાલો, બાપા સીતારામ.
બાપા સીતારામ બાપા.
છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાલો હાલો, બાળકોને આકલ મારીને આવી ગયા છે. આપણો જો ભૂંગળા બટેટા બધું રેડી છે, બુંદી ગાંઠિયા, બાળકો આવી ગયા, ફૂલ મોજ. હવે બાપુને કઈ આકલ મારી દે. વરસાદ જેવું છે એટલે અંદર બેહાડ્યા. હાલો બાપુ, હાકલ મારી દે. બાપાની સીતારામ, બાપા સીતારામ. હાલો, કરી દ્યો ચાલુ. હાલો,
મને ભજી આખો થમતો.
આગળ આવતો રે. બાપા સીતારામ.
હાલો, આમ બે જાઓ, આમ બે જાઓ પટમાં.
હાલો આગળ હાલો. હા, હાલો હાલો આગળ હાલો. હાલો પૂજારી આગળ હાલની પૂજારી. તો બાળકોએ જમી લીધું છે, હવે આરતી કરી લઈ બાપુ, ધૂપ દીવા કરી લઈ બાપાના.
હા, આરતી કરી લ્યો, હાલો બાપાની, હાલો.
હાલો હાલો, કન્ટિન્યુ રહી જવું.
બોલો બજરંગદાસ બાપાની, બોલો સીતારામ બાપા સીતારામ.
હાલો મિત્રો, બાપા સીતારામ. આજની પૂનમનો આપણે અહીં વિરામ આપીએ છીએ અને જોરદાર પૂનમ આપણી થઈ ગઈ. બાપા સીતારામનો પ્રસાદ હજારો બાળકોએ લીધો અને ભૂંગળા બટેટાનો લાવો લીધો. તો ફરી મળીશું આવતી પૂનમે. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં હો. બાપા સીતારામ. બોલો બજરંગદાસ બાપાની.
બાપા જય.